લાલ કિલ્લા ઉપર સન્માનને હાર પહેરો ને તો કાંઈ નફોય નથી અને કાંઈ હાણી નથી. જેદી સમય હતો તેદી ભેગું થવાનું અને તેદી તમે ભેગું નથી થયા. એટલે હું ટકોર એટલા માટે કરું છું કે ક્યાંક ઝીણી મોટી ગાંઠ હોય તો છોડી નાખજો. હો પેઢીએ બાપનો દીકરો થતો હોય તો જાતું કરી દીજો, બાકી દુનિયા દાંત કાઢશે જો આપણામાં અંદરો અંદર તિરાડું હશે તો. અને ઓળખાણ હવે એવી જ આપજો કે આપણે હિન્દુના દીકરા છીએ, વાળા બીજા કરતા જ નહીં. પણ વાત કરતો તો આપને બાકર શેખની જેથી હરધારના પાદરમાં કોઈથી જવાય નહીં. તેથી અઢાર વર્ષની ચારણની દીકરી સડપ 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 જ્યાં ડગલા દીધા અને બરાબર સરદાર આવ્યું એટલે કોઈ કાનમાં ઝેર રેડવા વાળા હોય ને આવા હજી છે. આ પૈસા જાજા ઉડે ને એટલે કેટલી લુખી લાસુ ખહુરિયા બેઠા બેઠા વાતું કરે, બે નંબરના છે, તમે દસ નંબરના ઉડાડી જાવ ને તેવડ હોય તો તમારામાં. એ તો હોય ભાઈ, ગામ હોય ને ઉકળા હોય, સારું કામ કરો ને ગમે સારું કામ, એટલે એ વાતું કરતા જો એ પૂરું નહીં પડે ને તમે જોજો ને આમ થવાનું છે. તમે નવી સારી ગાડી લ્યો ને તોય વાતું કરે હપ્તા નહીં ભરાય, તો તમારો બાપ આવીને ભરી જાય છે. જેને લોન કરાવી છે, જેને ડાઉન પેમેન્ટ ભર્યા છે, જેને રૂપિયા દીધા છે, જેને ગાડી લીધી છે, એની વાતો એ ખહુરિયા ઓટે બેઠ બેઠા કરે હપ્તા બપ્તા નહીં ભરાય, તમે જોજો, તમે ભરવા આવશો હપ્તા. એટલે આવાથી બહુ છેટું રહેવાનું. આ તો દુનિયામાં ભગત બાપુ કહેતા કે પાણીની બોટલ ભરી લ્યો ને એમાં ઢાંકણું બંધ કરી દો અને બોટલનો ઘા કરી દો એટલે ટીપું પાણીનું નહીં પડે. પણ પાણીની બોટલનું ઢાંકણું ખોલી નાખો અને બોટલનો ઘા કરો એટલે બધું પાણી પડી જાય, વેરાઈ જાય, નીચે ઉતરી જાય. શું કામ ખબર છે કે ડાયા માણસ છે ને એના માટે મૂર્ખા છે, એના ઢાંકણા છે. સમાજમાં મૂર્ખા ન હોય તો ડાયાની કિંમત કરે કોણ જગતમાં? એટલે મૂર્ખ તો ભેળા રાખવાના જ, એટલે આપણી કિંમત સારી થાય. આવડું મોટું આયોજન કર્યું અને સારા કામમાં હો વિઘન આવે, આપણી કહેવત છે આ. પણ મોગલ ઉપર જેને ભરોસો રાખી દીધો હોય, મા ઉપર જેને ભરોસો રાખ્યો હોય, એને કોઈ દી એકેય વિઘન નડતા નથી. એવી આ જગદંબા મેરુ પરના પાદરમાં જ્યાં મોગલ બેઠી છે, હજાર હાથવાળી જ્યાં જગદંબા બેઠી છે, અને બાકર શેખને ઓડે આંખ્યું આવી ભાઈ હો. અને અઢાર વર્ષની આવી જીવણી જે ચારણની દીકરી આવી સરદારમાં, કોઈ બેન દીકરી નથી નીકળાય નહીં, કાનમાં ઝેર રેડવા વાળા આધા પહેરે લુગડા અન વાતું કરે અજબ, આ તો રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ, રાજી પાજી નો હે અન કરો કોટી ઉપાય, એને જેમ જેમ કરો ચાકરી તેમ તેમ રોષે ભરાય, કમત યાળોને લાખો કરો આમાં એક દી ઉણપ થાય તા તો ભવના ભૂલી જાય, કરેલ ગણને કાગડા પાજીના કટકા જેવા માણાની શિખામણ લાગેલી. અને બાદશાહના નવાબના મુકરબે આવીને જીવણી એટલું બોલ્યા કે તો પગથિયા ચડીને આવું, અને બાકી આજ બાકર જો તને ભરખું નહીં તો ધાના નૈયાની જીવણી ન કહેવા હો. ટૂંકમાં વાત કરું, બાકર શેખને ઊંધો પછાડ્યો, પડતા પડતા બોલી ગયો માં, એ માં કીધી ને માનું હૃદય તો કાળજું બહુ કોમળ હોય છે, એ ત્રુઠે તો દીએ દીકરા અને રૂઠે તો લીએ રાજ. માં રાજી થાય ને તો દીકરા આપી દે અને ત્રુઠી જાય તો સાહેબ આજ પણ જેતબાઈ વાલોવળના પાદરમાં બેઠી છે લાખા મેળુની હો.
આજ પણ હરિસિંહજી મૈડા મિનિસ્ટરના મોઢામાંથી નીકળેલા શબ્દો, જેતબાઈમાં વાલોવડના પાદરમાં પાણીની હેલ ફરી નીકળે અને કોઈ ખૂટલ માણાની શિખામણથી ખાલી કાંકરીનો ઘા કર્યો તો હેલની માથે. આ થોડી વાર પૈસા રેવા દો, મને નશો આવે યાર. ગમે એટલો માંદો માણા દવાખાનામાં પડ્યો હોય ને તમે એક લાખ રૂપિયા ઓશિકા હેઠે મૂકી આવો ને વગર બાટલે હાજો થઈ જાય, લખી દઉં તમને. ગમે માંદો હોય ને, દાખલ કરેલો હોય, તાવ હોય, નિમોનિયા થઈ ગયો હોય, ટાઇફોઇડ થઈ ગયો હોય, રજા ન દીધી હોય, તમારે નક્કી કરવાનું, માર્કિંગ કરજો, એક લાખ રૂપિયા તમારે એ ખાલી ઓશિકે જઈને મૂકી આવવાના, એમ નામ હાજો થઈ જાય. આ મારો પરમ મિત્ર અમારે રાતા વીરડા હમણાં જેને સરસ મજાના સમૂહ લગ્ન કર્યા.